મોર્નિંગ મિત્રો, કેમ છો બધા? મજામાં? આપણો વિડીયો અહીંથી ચાલુ થાય છે. સવારના 5:30 થઈ ગયા છે અને જો દરણ જો હે ને વાળ વિખાઈ ગયેલા. સવારમાં 5:30 થઈ ગયા છે. તમે દેખાડું, દોડવા માટે તૈયાર થઈ જાય. અમારે બેને જ પોલીસમાં લાગી જ જવાનું હોય, કોઈ લાગે કે ન લાગે, કારણ કે અમારે બેન લાગી જવાનું હોય. જો જોઈ જો, 5:30 ત્યાં ટાઈટ એવી છે. અહીંથી જઈશું હવે ગ્રાઉન્ડે. માન માન ઉઠાઈ, ઉઠવાનો વિચાર તો નહોતો પણ તોય ઉઠી જાય, કેમ કે તૈયારી કરવા આવી તો ઉઠવું તો પડે ને, તો ઉઠી જાય. હાલો તારે જઈ ગ્રાઉન્ડે. મોટા મોટા એ મોટો જોયું?
હા.
કેટલો દોડવાનો?
5 કિલોમીટર.
આઠ પાંચ એટલે કેટલા રાઉન્ડ થાય 5 કિલોમીટરના?
12.
12 રાઉન્ડ. આપણે જે દોડાતો આપણે આજે હાલવાનું હોય, આપણે બધાને જોઈશું. આ ભાઈ દોડશે, બરોબર. હાલો તો બાણા બાણા વાંચી દઈ, ત્યાં જઈ. લાય થોડું પાણી પી લેવા દે.
આપણે આવી ગયા છે રૂમની નીચે. આ આપણો ઉપર રૂમ છે, આ ઉપર દેખાય રૂમ છે. આપણે નીચે આવતા ગયા છે. હા, ત્યાં જઈશું ગ્રાઉન્ડ. જય હનુમાન દાદા, હનુમાન દાદા મંદિર છે. અત્યારમાં કોઈ જાગીરો નથી લાગતો. અત્યારે તો અંદર કોઈ દેખાય છે નહીં. 5, 5:30 છે, પણ હમણાં અહીંયા જાઓ એટલે ગ્રાઉન્ડમાં તમને માહોલ દેખાડો. શું અમારા સુરનગરમાં બધા ગ્રાઉન્ડમાં જોવો ને એટલે એમ લાગે ના, આ બધા પોલીસમાં લાગી જવાના છે. દોડી જગ્યા નહીં હોય હમણાં, જોઈ જોજો. હા, ગ્રાઉન્ડ તો સુરનગરનું જ છે, એટલે અંદર જઈશું એટલે એવું લાગશે કે ના, બાકી આ બધા લાગી જ જવાના છે. હા.
મોટા મોટી ભૂલ કરી આજ. વિડીયો બનાવવા બનાવવા ખબર જ ન રહી કે હા દોડવા જવાનું હોય ને બૂટ પહેરવો પડે કે ન પહેરવો પડે.
દોડવા આયા, બૂટ પહેરવાનું ભૂલી ગયા.
ચપ્પલ પહેરીને આવે બે, સમજો, બે ચપ્પલ પહેરીને આવે. આવું થાય. આ તો ખબર જ નથી. આ તો ગ્રાઉન્ડ પર ખબર પડી કે પગમાં ચપ્પલ પહેર્યા. ટાઢી આવ્યો મુની તારે. કઈ વાંધો નહીં, હાલો ને આજે આપણે આમ તે વિડીયો બનાવવાનો હોય, દોડવાનો નથી. હોસ્પિટલ આવ્યું. આમ વનડે પાછળ એક્ઝેક્ટ ગ્રાઉન્ડ છે. હવે ગ્રાઉન્ડમાં જઈને જ મળી કે ગ્રાઉન્ડના ગેટે જઈને. તો ફાઇનલી આપણે ગ્રાઉન્ડના ગેટે પહોંચી ગયા છીએ. જો આ ગેટ છે, આના અંદર જવાનું આપણે. અંદર જો અંદર આવી ગયા. હું જોઈ લો, જો આમાં તો દેખાય છે ને અંધારું એટલે લાઇટની સુવિધા નથી.
જોઈ લો બધા સુરેન્દ્રનગરના, જોઈ લો આ ગ્રાઉન્ડમાં કેટલો પબ્લિક છે. અંધારું એટલે દેખાય છે નહીં કઈ. આ લાઈટો દેખાય, બધા દોડાવાળા જ છે.
અંધારામાં દળેલા.
હા, બધા દોડવાવાળા છે, બધા લોકો જો દોડવાવાળા. જો અહીંયા કણે એટલે આમાં ફોન આપણે એવો હોય એટલે એડજસ્ટ કરી લેવું, બહુ રિજેક્ટમાં એવું આવે. ભાઈના મેલો ફોન છે ને એટલે જોઈ શકો. જો આપણે હારે હારે જઈશું એ બાજુ. એક વાર વ્યૂ કોન્ટેક્ટ જોઈ લો આપણે એક વાર. ચાલો આગળ જાવી, આગળ જાવી, આ બાજુથી જાવી, આ બાજુથી જાવી, આ બાજુથી. હનુમાનજી મહારાજનું મંદિર છે. સવારમાં દોડો આવે પેલા પૈકી લાગી લેવું એટલે દોડવામાં વાંધો ન આવે. જોઈ લો સ્વેટર બધાને પડ્યા, જો સ્વેટર બધા ટીંગાડી દીધા. હમણાં બધાને ગરમી ચડી જાય, ટાઈટ ગમે હોય. આપણે જોવો તો ટાઈટ જેવી આવે. પહેરાય ને સ્વેટર ના કોઈ સ્વેટર પહેરાય, જોવો તો સ્વેટરના ઢગલા કર્યા, જોઈ લો. એ ઘડીક જ ટાઈટ આવે, ઘડીક જ તે પછી ટાઈટ બાઈટ ન આવે. જોઈ લો બધાને લાગી જવાના. આપણે વચ્ચે થોડીક ઓલી બાજુ જતા રહીશું. જોઈ લો એન્કલ દોડીને આ બધા જોઈ લો. આપણે અંદરની સાઈડમાં વહી જવી એટલે કોઈને નડવી નહીં. આ વચ્ચે આપણે ગ્રાઉન્ડમાં આવી ગયા, કઈ દેખાય છે નહીં. તો આમાં લાઈટ થાય કે ન થાય? થાય એટલે થાય છે તો ખરી, પણ કઈ દેખાય છે નહીં. કઈ વાંધો નહીં, હાલો. સુરેન્દ્રનગરથી જોતા હોય તો કોમેન્ટ કરજો કે તમે ગ્રાઉન્ડમાં દોડવા આવો છો કે નથી આવતા.
કોણ ક્યાંથી ક્યાંથી જોવે છે કોમેન્ટ કરજો.
હા, કોણ ક્યાં ક્યાંથી જોવે કોમેન્ટ કરો તો અમને કંઈક ખબર પડે, અમને મજા આવે.
તમારે
તમને મજા આવે કે ના આવતી કેજો. આમ એવું લાગે કે ના ભાઈ તમારો વિડીયો આમ ઉતરે છે, થોડોક આમ ખરાબ છે, તો કહેતું રહેવું અમને કોમેન્ટમાં જણાવો તો અમને કંઈક મજા આવે. વચ્ચે હું એક્ઝેક્ટ, પણ અહીંથી કંઈ દેખાય છે નહીં. હા, એ દેખાય છે, જો લાઇટો દેખાય, જુઓ. થોડુંક થોડુંક જ ઝૂમ કરું, થોડુંક આમ જોઈ લો.
તો હવે ફાઇનલી ગાઈસ, થોડુંક ઘણું આપણે દોડી લઈ આવ્યા છીએ, તો હાલી દોડી લેવી, પછી મળવી. ત્યાં સુધી બાય. તો ફાઇનલી મિત્રો, સવારના 7 વાગી ગયા છે. હવે તમને થોડું ઘણું દેખાય છે, તમને દેખાડું. જો, આ ગ્રાઉન્ડનું સેન્ટર છે, આ પીચ છે ક્રિકેટ માટેની, અને અમે અહીંયા ઊભા છે અત્યારે. જોઈ લો, આ MP સાવનનું ગ્રાઉન્ડ છે. આ કંઈક પડખે બને છે બીજું, શું બને એ ખબર નહીં. જોઈ લો. જોઈ લો, અલગ અલગ એકેડેમીવાળા આવે. આ અલગ એકેડેમીવાળા છે, કેસરીવાળા, અને જે પીળા પીળા દેખાય ને એ બધા અલગ છે, એ ઉડાનવાળા છે. અને કેસરીવાળા કયા છે એ મને નથી ખબર. કયા? ફોર્સ. એ ફોર્સ ઉડાનવાળા છે. જો આ બધા એમ તૈયારી ચાલુ હોય. જો દોડણ જોઈ લો, ઠેઠ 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 જો દોડે ને જોઈ લો. જો આપણે દોડ્યા નતા પણ હાલ્યા હતા. દોડવાનું કઈ ગયો પણ હાલ્યા હતા, કેમ કે બૂટ જ નથી પહેર્યા તો પછી એટલે થોડું ઘણું હાલ્યા. પુશઅપ ને ડન ને બધા અહીંયા કસરત કરે હતા, તૈયારી કરવા માંડ્યા બધા. જોઈ લો, તૈયારી કરે, જોઈ લો. હા, એ ઘણા બધા કસરત કરે. જો આ બધા કસરત કરવા વાળા જ છે, કસરત કરવા દોડવા વાળા. જોઈ લો છે ને, જોઈ લો. ના, આપણે જવાનું હોય પેલા વડે, વડે જઈને દાંતણ બાતણ લેવી, પછી જોઈએ આગળ શું કરવું હોય. કેમ કે અહીંયા દાંતણ કરે મજા આવે, મીઠું લાગે એ બાને. જોઈ લો, આ વડ છે. અહીંયા બધા કસરત કરવા વાળા આવે, અહીંયા કસરત કરવા વાળા બધા. આપણે આનું વડનું થોડુંક દાંતણ લેવાનું હોય, દાંતણ લઈ લેવી. આમાંથી કઈ લઈશું, થોડાક જેવું પતલા જેવું લઈ લેવી. હા, લઈ લઈશું. જો હવે આ લેવું હોય તો ફાઇનલ આપણે લઈ લીધું હોય દાંતણ. તો પછી દાંતણ કરવી, પછી જવા દેવી રૂમ બાજુ. જ્યાં મિત્રોને જવાનું હોય આજે લીમડી પગાર લેવા જવાનું. જો ભાઈ, એટલે પગાર લેવા જવાનું હોય તો ચાલો દાંતણ કર્યું ઘડીક, પછી જવા દેવી, રૂમે જઈને મળી. ત્યાં સુધી બાય. આપણા રૂમે જો આના ટાઈટ ના આવતી.
લાઈટ ઉડી જાય 10 કિલોમીટર.
જો તો 10 કિલોમીટર કેટલું થાય?
હા, જોઈ રાઉન્ડ.
24 રાઉન્ડ.
તો
કોઈ દી જોયા 24 રાઉન્ડ કેવા આવે?
10 પૂરી અમારે દોડવાનું છે.
ઓય ઓય, જોઈ લો, એને ભાઈ 10 કિલોમીટર દોડવાનું છે. જો અત્યારમાં અહીંયા પાણી રામાયણ હાલે છે, પાણી જ નથી ટાંકામાં. જોઈ લો, ને બધા એમની બધું ભાઈ પાણી વગેરે પાણી ના ટાંકામાં પાણી આવે પછી બધા નાવા જાય, પાણી આવે પછી થાય. ત્યાં હજુ બધા દેવો ને નાવાનો વિચાર હતો. અત્યારે આમથી ત્યાં મજા આવે, શિયાળો હાલે, આમ આળા થાય એ બાને કહેવાય કે ના પાણી નતો આવેલું નથી નાય.
Relax and take notes while I take tokes of the marijuana.
એટલે તાર નાવાનું હે?
હા, ટાટા પણ ના
હવે ઘર જા, પાણી જ ના આવતું.
ઓલા કન નહીં આવશો.
હવે એ કોકના રૂમે નાવા જાય વાત કરે લે. હા, એમની પાણી નહીં રહેવા દે. આને જોઈએ બે ત્રણ ડોલું. કેટલી ડોલું જોઈએ તારે?
બે.
अरे कहना क्या चाहते हो?
બે ડોલું જોઈએ. જોવો તો આ તો ગાઈસ કડી કરીને મળી, ત્યાં સુધી બાય. નાસ્તો વાસ્તો કરીને તૈયાર થઈ ગયા. હવે જવાનું. પપ્પાનો ફોન આવ્યો હતો, માર્કેટમાં આવ્યા છે શાકભાજી લેવા, તો કે આવો આવો તારે આપણે થોડો ઘણો સામાન લઈ આવી. જોઈ લો, અને આપણા કપડાં ધોવા મોકલવાના છે ઘરે. જોઈ લો તો કેટલા બધા કપડાં ભેગા કર્યા. જો હા ભાઈબંધ જાય, હું નથી જાતો હવે, એ લીમડે જાય, આપણે લીમડે નથી જવાનું, એક જ લીમડે જાય. હાલે ભાઈ
તમને ખબર હશે આપણે શું કરીએ. શાકભાજી ધંધો છે. પેલાનો વિડિયો જોઈ લેજો, જે આપણે હિન્દીમાં બનાવેલો છે.
હાલ્યા જઈ બે અહીંયા કેટલું બે સર્કલ આવે, એક આવે તો ભક્તિનંદન આવે ને, એક સર્કલ ભક્તિનંદન સર્કલ આવશે.
1 કિલો.
આમાં આપણે દરરોજ વિડીયો આવશે, ક્યારેક એક્સપેરિમેન્ટ કરશું, પણ એવો વિચાર આવશે પણ ક્યારે પણ 100 સબસ્ક્રાઈબ પૂરા થાય તમારે બધા સપોર્ટ કરો થોડોક, તો આમ મજા આવે યાર કંઈક. તમે બધા સપોર્ટ કરો તો આપણે એક્સપેરિમેન્ટ કરશું, કંઈક રમત રમશું. તો ચાલો ત્યાં જઈને મળવી. ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ માર્કેટ યાર્ડમાં. જો માસી આગળ શેરડી લઈને જાય છે અને આ બધો સામાન જો આપણે અહીં કોને ભાગમાં આવીએ, આપણે એ બાજુ જવાનું નથી. પપ્પાનો ફોન આવ્યો હતો કે આપણે મેન ગેટે, હું પાછળના બાણે થઈને આવ્યો હતો, એ આગળ છે મેન. જોઈ લો ચણા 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 અંદર અંદર ચાલુ જ છે હજુ હરાજી, પણ આપણી બાજુ નથી જવાનું. ક્યારેક દેખાડીશ, પપ્પા બોલાવે વહેલા ત્યારે જઈશ. અત્યારે એમને મોડું થાય છે, ક્યારનો મારા ફોન આવી ગયો કે જલ્દી આવો કે. હા તો આપણે ચલો જલ્દી જ આવી. અહીંયા આગળ ઊભા જો, આ ઊભા અહીંયા ઊભા હે, અહીંયા આગળ ઊભા. આ આપણે ગાડી હે જોઈ લો, અહીંયા ઊભા હે.
હા જો, હા જો આગળ કેળા લેતો લાગે છે. આ આપણી ફરારી છે, જે કોઈ નાની મોટી આપણી ગાડી આપણી જ કહેવાય. હા જોઈ લો, આ મારા પપ્પા આવી ગયા છે, કેળા લેવા આવ્યા છે. શું લેવા? કેળા.
આમાં પડે હાલ દુનિયાના.
હાલો, કાચા કેળા પાકા કેળા જોઈ લો. કયા કેળા લેવાના?
આ વેપારી છે.
કેળા લેવાના હે? જોઈ લો, કેળા લેવા તો તમે તારે અહીંયા આવી જાવ. માર્કેટમાં અંદર ગેટ અંદર કરતા જ કેળા વેચે છે
નામ આપો તમારું.
ઉમરભાઈ કેળાવાળા.
ઉમરભાઈ કેળાવાળા. શું કેળાનો રેટ શું છે?
460 રૂપિયા.
જો 460 રૂપિયા છે ભાઈ. તમે આવો તો વેજ બી કરી દઈશ, તમે આવજો કરી અહીંયા, બરોબર? અહીંયા જરૂર આવું. આ જગ્યાએ સુરેન્દ્રનગર માર્કેટ યાર્ડમાં છે, મોટા મોટી માર્કેટ યાર્ડ છે, જોઈ શકો છો તમે. પપ્પાએ કેરેટ કાઢી લીધું છે, જોઈ લો, એક નંબર કેળા છે.
હા, નતું બરન મારે.
જો ચલો, કેળાને કેરેટ લઈ લીધું છે. ના, એક લીધું હતું, થોડુંક વ્યાજબી કર્યું તો બીજું લઈ લીધું કેરેટ કેળાનું.
પેલા વેચી નાખ.
એક નંબર કેળા છે, જોઈ લો.
નો જોવું પડે, નો
હાલ છે. પેલા વેચી નાખ.
ચલો
હાલો બીજા.
પકડ, અહીંયા લઈ જાવ છે.
મારી પાછળ દઉં. 450 ના હોય તો 20 રૂપિયા આપો.
જો ગાડી લઈ જાય છે.
કેરેટ.
કેરેટ ખાલી કરીને આપવું પડે પાછું. કેળા કેરેટ ના આના ખાલી 200 રૂપિયા છે, ખાલી કરીને આપવું પડે, નકર 200 રૂપિયા આપણે ભરવા પડે. એના કરતા 200 દેવાય, એના ખાલી કરી દેવા સારું. જોઈ લો, સામાન ભર્યો ગાડીમાં, એમાં કેળા ભરવાના પાછા. જો બીજું કેરેટ આવે છે, તો મળવી પેલા સામાન લઈ લઈએ બધોય, પછી જાય ત્યારે મળવી. ત્યાં સુધી બાય.